શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી દક્ષિણ ગુજરાતથી આવી રહ્યા છે સમાચાર. ગાજવીજ સાથે વરસાદની સંભાવના. દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી રહેશે. રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ગાજવીજ અને પવન સાથે વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાત અને ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં હળવા વરસાદની આગાહી છે. અમદાવાદમાં પણ હળવા વરસાદની આગાહી છે, તો દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમના પવન ફૂંકાતા વરસાદની સંભાવના છે. અરબી સમુદ્રમાંથી આવતા ભેજના કારણે વરસાદની આગાહી કરવામાં આવી.
अगले आने वाला सात दिन हल्का से मध्यम बारिश होने का संभावना है मेघ गर्जना के साथ। और ये जो डिस्ट्रिक्ट है ये मेनली आपका रहेगा दक्षिण gujarat के सारे डिस्ट्रिक्ट है और उत्तर gujarat के जो दक्षिण और पूर्व क्षेत्र जो डिस्ट्रिक्ट्स है इसमें हल्का से मध्यम बारिश होने का संभावना है मेघ गर्जना के साथ। और सौराष्ट्र कच्छ की भी दक्षिणी जो जिला है इसमें भी हल्का से मध्यम बारिश मेघ गर्जना के साथ इक्का दुक्का स्थानों में होने का संभावना है।
અમદાવાદમાં કોરોનાએ રફતાર પકડી છે. ચોવીસ કલાકમાં અમદાવાદમાં સિત્તેર નવા કેસ આવ્યા. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાથી એક પણ મૃત્યુ નહીં. શહેરમાં એક્ટિવ કેસની સંખ્યા ત્રણસો વીસ થઈ ગઈ છે. ઉત્તર પશ્ચિમ ઝોનમાં ચોરાણું અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં પંચાવન કેસ નોંધાયા છે. દક્ષિણ ઝોનમાં કોરોનાના છવ્વીસ કેસ નોંધાયા છે, તો મધ્ય ઝોનમાં કોરોનાના છ કેસ નોંધાયા છે. બેવડી ઋતુની અસરના કારણે લોકોના આરોગ્યની ચિંતા પણ વધી ગઈ છે. સોલા સિવિલ હોસ્પિટલમાં એક સપ્તાહમાં બાર હજારથી વધુ દર્દીઓ ઓપીડીમાં નોંધાયા. મચ્છરજન્ય રોગોમાં વધારો થયો છે. ડેન્ગ્યુના છ નવા કેસ નોંધાયા, પાંચ મેલેરિયાના અને બે કોરોનાના પોઝિટિવ કેસ સામે આવ્યા. સિત્તેર વર્ષના વૃદ્ધ અને બે વર્ષની બાળકી કોરોના પોઝિટિવ મળી આવી.
ગત અઠવાડિયા દરમિયાન કુલ બાર હજાર ને એંસી ઓપીડી દર્દીને તપાસવામાં આવેલા છે, જેમાંથી બારસો ને છ દર્દીને દાખલ કરવામાં આવેલા છે. એમાંથી ચારસો ને અડતાલીસ સસ્પેક્ટેડ દર્દીઓ હતા ડેન્ગ્યુ માટેના, જેમાંથી ચૌદ દર્દી પોઝિટિવ આવેલા છે. મેલેરિયા માટે પંદરસો ને સાહીઠ દર્દી સસ્પેક્ટેડ હતા, જેમાંથી અગિયાર પોઝિટિવ આવેલા છે. ચિકનગુનિયા માટે અઢાર દર્દી સસ્પેક્ટેડ હતા, પણ એક પણ પોઝિટિવ કેસ આવેલ નથી. એક્યુટ ડાયરિયલ દર્દીની વાત કરીએ તો એકસો ને બત્રીસ દર્દી એક એક્યુટ ડાયરિયલ ડિસીઝના જોવા મળેલા છે. બેસિલરી ડિસેન્ટ્રીના એકસો ને એકત્રીસ કેસ, વાયરલ હિપેટાઇટિસના તેત્રીસ કેસ અને સ્વાઇન ફ્લૂના ચોત્રીસ સસ્પેક્ટેડ કેસ ગત અઠવાડિયા દરમિયાન જોવા મળેલા છે.
અને હવે વાત દારૂની રેલમછેલની.
રાજ્યમાં નશાખોરોએ તમામ હદો વટાવી દીધી છે. દારૂબંધી ધરાવતા ગુજરાતમાં દારૂની રેલમછેલ થઈ રહી છે. જો આ પાંચ તસવીરો જ્યાં દારૂબંધીની પોલ ખુલી રહી છે. દારૂ પીને કાર ચલાવી જાણે એક ટ્રેન્ડ બની ગયો હોય તેવું લાગે છે. અલગ અલગ પાંચ ઘટનાઓ આપની ટીવી સ્ક્રીન પર તમે જુઓ છો. વડોદરા આણંદમાં દારૂ પીને કાર ચાલકે અકસ્માત સર્જ્યો. વડોદરા શહેરમાં વધુ એક નબીરાએ અકસ્માત સર્જ્યો. માંજલપુર તુલસીધામ ચાર રસ્તા પાસે અકસ્માત થયો. નશામાં ધૂત મોપેડ ચાલકે રોડની સાઈડમાં પાર્ક કરેલી કારને ટક્કર મારી. આણંદમાં નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત સર્જ્યો. કાર ચાલક સહિત અન્ય એક શખ્સ નશાની હાલતમાં હતા. કારમાંથી દારૂ અને બિયરના ટીન મળી આવ્યા. પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર સવાલ ઉઠી રહ્યા છે. વડોદરામાં ગેસ બોક્સની આડમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. દારૂના જથ્થા સાથે આખું કન્ટેનર છે એ શહેરમાં પહોંચે તે પહેલા જ એલસીબીએ ઝડપી પાડ્યું. આણંદમાં દારૂના ખુલ્લેઆમ વેચાણનો એક વિડીયો પણ સામે આવ્યો. ખંભાતના ગ્રામીણ વિસ્તારમાં દારૂ અને બિયરનો ખુલ્લેઆમ વેપલો થઈ રહ્યો છે. જાગૃત નાગરિકે દારૂના વેચાણનો એક વિડીયો વાયરલ કર્યો. ન્યૂઝ એટીના વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. દ્વારકાના ભાણવડના રાણપર ગામમાં એલસીબી પોલીસે દરોડા પાડ્યા. બરડા ડુંગરમાં બારસો પચાસ લીટર દેશી દારૂનો જથ્થો અને સાડત્રીસ ગોળના ડબ્બા સહિત એક પોઈન્ટ સત્તર લાખનો જથ્થો જપ્ત થયો. ખીમા શામળા અને ટપ્પુ મોરી નામના બુટલેગરો ફરાર છે. તો બીઆરટીએસ બસમાં ડ્રગ્સના નશામાં ચૂર એક યુવકનો વિડીયો જે વાયરલ થયો હતો, આ મામલામાં સુરત પોલીસે મુંબઈથી નશાખોર યુવકને પકડી પાડ્યો છે. યુવકને ડિટેન કરી સુરત ખાતે લાવવામાં આવી રહ્યો છે. આ નશેડી યુવક વિરેન્દ્ર ઠક્કરે બસને બાનમાં લીધી હતી. મહિલાઓ સાથે અભદ્ર શબ્દો બોલ્યા હતા અને અપશબ્દો બોલ્યા હતા, અભદ્ર વર્તન કર્યું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ યુવક સામે ગુનો નોંધવાની છે. તો સુરતમાં ડ્રગ્સના નશામાં ચૂર યુવકનો એક વિડીયો વાયરલ થયો હતો. નશામાં ધૂત યુવકે બસમાં મુસાફરો સાથે અભદ્ર વર્તન કર્યું. સોશિયલ મીડિયામાં જ્યારે આ વિડીયો વાયરલ થયો ત્યારે પાંચ હજાર રૂપિયાનું ડ્રગ્સનું પેકેટ પેસેન્જરને એ બતાવતો દેખાય છે. નશામાં ધૂત યુવકે કહ્યું કે હું રોયલ કાઠિયાવાડી, મહિલાઓ સામે અપશબ્દો બોલીને બસને માથામાં લીધી.
નથી. અઢી લાખ મારી ફોર વ્હીલમાં પંચર પડ્યું એટલે બસમાં હું છું મેં. આ જો અહીંયા આ જો એ દોઢ લાખનો ફોન છે. કાઠિયાવાડી રોયલ કાઠિયાવાડી જો હું આ જોઈ લેજે. આ ડ્રગ્સ પાંચ હજાર રૂપિયાનો આવ્યા. કેટલાનો આવે આટલું? પાંચ હજાર.
આરોપી પોલીસના રડારમાં આવી ચૂકેલ છે અને ટૂંક સમયમાં આરોપીને ધરપકડ કરી સુરત શહેર ખાતે લાવવામાં આવશે અને તેનું ટોટલ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને તેની સામે કડકમાં કડક હાથે કાર્યવાહી.
તો મુસાફરો સાથે અભદ્ર વર્તન કરતો આ જે વિડીયો છે તેમાં યુવક છે એ નશેડી છે, નશામાં તે વર્તન પણ ખરાબ કરી રહ્યો છે, અભદ્ર ભાષાનો પ્રયોગ કરી રહ્યો છે, અપશબ્દો બોલી રહ્યો છે. આ બસમાં જે બીઆરટીએસ બસ છે તેમાં મહિલાઓ સવાર હતી અને તેમની સાથે તે અપશબ્દો બોલી રહ્યો હતો અને પાંચ હજારનું ડ્રગ્સનું પેકેટ પણ બતાવી રહ્યો હતો. ગાંધીનગરના માણસામાંથી ઝડપાયો દારૂ. એલસીબીએ ચાર લાખની કિંમતનો દારૂ પકડી પાડ્યો. માણસાના ઈશ્વરપુરા ખાતેથી વિદેશી દારૂ પકડ્યો છે. વોક્સવેગન વિન્ટો કારનો પીછો કરી ચાર લાખ પચીસ હજાર છસો ને તેર તેમજ કારની કિંમત બે લાખ સહિત છ લાખ પચીસ હજાર છસોથી વધુનો મુદ્દામાલ એલસીબીએ ઝડપ્યો છે. એક આરોપી પકડી પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધ્યો છે. ગાડીનો ચાલક અને દારૂનો જથ્થો ભરાવનાર અને દારૂનો જથ્થો મંગાવનાર ત્રણ આરોપીને પકડવાની તજવીજ ચાલી રહી છે. સુરતમાં હોડી બંગલા પાસે મકાન ધરાશાયી થયું. મકાનના ટેરેસનો ભાગ ધરાશાયી થયો. સમગ્ર ઇમારતને ખાલી કરાવી દેવાઈ છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે કઈ રીતે આખું આ મકાન ધરાશાયી થઈ ગયું. સુરતના હોડી બંગલા પાસેનો આ બનાવ છે. મકાનના ટેરેસનો એક ભાગ ધરાશાયી થતો જોઈ શકાય છે. આ ઘટના બાદ તુરંત ફાયર બ્રિગેડની ટીમ અહીંયા આવી પહોંચી હતી. જોકે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ આખો બનાવ સીસીટીવીમાં કેદ થઈ ગયો છે.
અત્યારે આખી બિલ્ડિંગ ટોટલી ખાલી કરવામાં આવેલ છે. આમાં એક ઈસમને વાગેલું છે, બાકી કોઈ જાનહાનિને એવું કશું થયેલું નથી. અને અત્યારે એસએમસીના કર્મચારીઓ પણ તમામ અહીંયા આવી ગયેલા છે અને જે આ બાકીનો જે સ્લેબ અત્યારે અટકી રહેલો છે તો એસએમસીની ટીમ દ્વારા એને અત્યારે ડિમોલિશ કરવામાં આવશે અને પબ્લિક જે આજુબાજુની છે તેમાં કોઈ ભયનું વાતાવરણ ના ફેલાય તે માટે સુરત શહેર પોલીસ અને લાલગેટ પોલીસ દ્વારા અત્યારે પ્રોપર બંદોબસ્ત રાખી દેવામાં આવેલો છે.
અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલા ફરેડી ગામથી અણદાપુર ગામે જવાનો રસ્તો મંજૂર થયાને ત્રણ વર્ષ જેટલો સમય વીતી ગયો, છતાંય હજુ સુધી આ રસ્તો બનવામાં જ નથી આવ્યો. અવરજવર કરતા લોકોને અહીંયા એટલી હાલાકી પડી રહી કે ના પૂછો વાત. આ રોડ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ મંજૂર કરવામાં આવ્યો હતો, પરંતુ તંત્રના ભ્રષ્ટ બાબુઓ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે આ રોડ હજુ સુધી બન્યો નથી. સ્થાનિકોએ અનેક વખત માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરી, છતાં તેમને ગેરમાર્ગે દોરવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપો થયા. ગ્રામજનોને સંતોષકારક જવાબ નથી મળતો, જેથી ગ્રામજનો આકરા પાણીએ છે અને સત્વરે કામગીરી શરૂ થાય તેવી માંગ કરી રહ્યા છે.
ત્રણ વર્ષ અગાઉ રોડ પ્રધાનમંત્રી સડકમાં મંજૂર થયેલો અને કામય ચાલુ થયેલું છે તે વખતે, અને બે વર્ષથી આ કામ છે એ બંધ કરી દીધું છે કોન્ટ્રાક્ટરે. કયા કારણોસર બંધ કર્યું એ અમે જાણતા નથી. વારંવાર અમે કાર્ય કાર્યપાલક ઇજનેર શ્રી સાહેબને મળીએ છીએ, ઓફિસે જઈએ તો સાહેબ ઘણીવાર મળતા જ નથી.
આ ત્રણ વર્ષથી મેટલ અહીં પાથરેલી છે આ રસ્તામાં, તો અવારનવાર આ એંશીથી એંશીથી નેવું ટકા જમીન અમારી ફરેડીની અંદર આવેલી છે અને આ પાંચ પાંચથી પાંચથી છ કિલોમીટરનો રસ્તો છે બંને બાજુ થઈને. તો આવર જવર બાઇકોવાળાને, ટ્રેક્ટરોવાળાને, અન્ય સાધનવાળાને બહુ તકલીફ પડે છે. વરસાદ આવે તો અંદર પાણી ભરાઈ જાય છે, તો અંદર મેટલ પડી હોય તો ખબર ના પડે. અમુક બાઇકો લઈને પડી જાય તો નુકસાન ઘણું આવે છે.
સ્થાનિકોનું કહેવું છે કે તેઓ ઘણીવાર રજૂઆત કરવા રૂબરૂ પણ ગયા. ચારથી પાંચ વખત ટેલિફોનિક વાતચીત પણ થઈ. તેમને લોલીપોપ આપી દેવાય છે, મિટિંગના બહાનાઓ બતાવાય છે, ઘણી વખત તો ફોન પણ ઉપાડવામાં આવતો નથી. આ રોડ ભ્રષ્ટાચારના ભરડામાં સપડાયો હોય તેવો ઘાટ દેખાઈ રહ્યો છે.
મોડાસાથી માલપુર રોડ ઉપર આવેલા ફરેડીથી અણદાપુર જવાનો જે રસ્તો છે પાંચ કિલોમીટરનો, તે વર્ષોથી બિસ્માર છે. મંજૂર થયાને ત્રણ વર્ષ વીતી ગયા છે. ત્યારબાદ જે પ્રકારે અહીં મેટલ નાખવામાં આવી છે, રેફો નાખવામાં આવ્યો છે અને ત્યારબાદ સંતોષ માનવામાં આવ્યો છે. અને જે અધિકારીઓને સતત રજૂઆત કરવામાં આવી છે ગ્રામ લોકો દ્વારા, કારણ કે એંસી ટકા ઉપરાંત જે ખેતરો છે તે આ તરફ આવેલા છે અને આ જ પ્રકારે રસ્તો બનાવી દેવામાં આવ્યો છે. પાકો રસ્તો ત્રણ વર્ષ અગાઉ મંજૂર થયો હતો. લગભગ હજારોની સંખ્યામાં જે લોકો રહે છે તેમના માટે આ રસ્તો હવે જોખમી બન્યો છે. સગવડ થવાની જગ્યાએ હવે અગવડ ઊભી થઈ છે તેમના માટે. ખાસ કરીને દેશમાં એક તરફ જ્યાં એક દિવસમાં સો કિલોમીટર સુધીનો રસ્તો બનતો હોય, ત્યાં બીજી તરફ માત્ર પાંચ કિલોમીટર રસ્તા માટે તેમને ત્રણ વર્ષ સુધી રાહ જોવી પડી છે. અધિકારીઓ એસી ચેમ્બરમાંથી બહાર આવતા નથી અને જે ગામનો વિકાસ છે અહીં અટકી પડ્યો છે. Hardik Patel, news eighteen Gujarati, Aravalli.
હોટલમાં જમવા જતા પહેલા સાવધાન રહેજો. હોટલમાં મસાલા પાપડમાં નીકળી ઈયળ. વડોદરાના પરિવારને કડવો અનુભવ થયો. વાસદની સત્યનારાયણ હોટલની બેદરકારી સામે આવી. પરિવારે પાપડમાં ઈયળનો વિડીયો બનાવી અને વાયરલ કર્યો હતો. રેસ્ટોરન્ટમાં દિવસને દિવસે જે ગુણવત્તાનું પ્રમાણ છે એ ખૂબ ઘટતું જઈ રહ્યું છે. વડોદરામાં વાસદની એક હોટલનો આ બનાવ છે, જ્યાં જે મસાલા પાપડ છે તેમાં ઈયળ નીકળી હોવાનો બનાવ બન્યો. આ તસવીર તમે જોઈ શકો છો. વડોદરાના એક પરિવારને કડવો અનુભવ થયો. વાસદની સત્યનારાયણ હોટલની આ બેદરકારી છતી થઈ. પરિવારે પાપડમાં ઈયળનો વિડીયો બનાવી અને વાયરલ કર્યો હતો. રેસ્ટોરન્ટમાં જે લોકો જમવા જાય છે તે લોકો ખાસ ધ્યાન રાખે કે તેઓ જે ફૂડ ખાઈ રહ્યા છે એ ક્યાંક આરોગ્યને નુકસાન તો નહીં પહોંચાડે ને, કારણ કે આ પ્રકારની ઘટનાઓ વધી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ડ્રીમ પ્રોજેક્ટ એટલે સ્મૃતિવન. કચ્છમાં નિર્માણ પામેલ વિશ્વના સૌથી વિશાળ મિયાવાકી વન સ્મૃતિવનમાં પાંચ લાખથી વધુ એકસો પાંત્રીસ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. ભુજિયા ડુંગરની તળેટીમાં છત્રીસ એકરમાં આ સ્મૃતિવન તૈયાર કરાયું છે. અહીં મિયાવાકી પદ્ધતિથી છેલ્લા ત્રણ વર્ષમાં એકસો સત્તર પ્રકારના આશરે પાંચ લાખથી વધુ વૃક્ષોનો અત્યાર સુધીમાં ઉછેર કરવામાં આવ્યો છે. તો આગામી સમયમાં અહીં ચાલીસ લાખથી વધુ વૃક્ષોના વાવેતરનું પણ આયોજન છે. આ જંગલની વિશેષતાની જો વાત કરીએ તો માટીની ગુણવત્તા વધારવા માટે આવા જંગલો ખૂબ સારા ગણાય છે. માટીની અંદર જે જીવાણુ છે તેના સંરક્ષણ માટે પણ મિયાવાકી વન જરૂરી છે. જાપાનના વનસ્પતિ શાસ્ત્રી ડોક્ટર અકીરાએ ચાલીસ વર્ષ પહેલા જંગલ વિકસાવવા માટેની એક પદ્ધતિ મિયાવાકી વિકસાવી, જેની શરૂઆત જાપાનમાં સૌપ્રથમવાર કરવામાં આવી હતી.
वैसे भी लोग फॉरेस्ट में एक सौ तेरह टाइप के पेड़ जो पाँच लाख साठ हज़ार इस समय लाइव ट्रीज़ हैं, उनके बीच में घूमना, वो चिड़ियों का चहचहाना और मधुमक्खियों का वो लगा है, कई प्रकार की चिड़ियाँ, कई प्रकार के यहाँ पे अभी छोटे छोटे वो भी जानवर दिखने लगे हैं। तो ऐसे इस प्रकार के फॉरेस्ट को क्रिएट करने के लिए बड़ा अच्छा सा डिजाइन तैयार करके मिस्टर आर के नायर ने बहुत अच्छा प्लांटेशन करवाया है।
ये जापान में सबसे पहले शुरू हुआ, उसके बाद भारत में अन्य अन्य राज्यों पर हम लोग ने एनवायरो क्रिएटर्स फाउंडेशन जो एन जी ओ है, हम लोग ने भारत का लगभग बारह राज्य में अब तक एक सौ पंद्रह मियावाकी फॉरेस्ट बनाया है। मियावाकी वन क्या है? ये अलग अलग वैरायटी को लेकर के घना जंगल बनाने का एक तरीका है। इसका बेनिफिट सबसे ज़्यादा है। इसमें बारिश का पानी संरक्षण होता है, पर्यावरण का संरक्षण होता है।
સુરતના વણેસા ગામમાં ફેક્ટરીના કમ્પાઉન્ડમાં એક દીપડો દેખાયો. શ્વાન ગાયબ થઈ જતા માલિકે સીસીટીવી ચેક કરતા દીપડાના આટાફેરાનો ખુલાસો થયો. વન વિભાગે પાંજરું ગોઠવી દીપડાને પકડવાની તજવીજ હાથ ધરી છે. આ તસવીરો તમે જોઈ શકો છો. સુરતના ફેક્ટરીના કમ્પાઉન્ડમાં જે દીપડો ઘૂસ્યો હતો એ દ્રશ્ય સીસીટીવીમાં કેદ થયું છે. વન વિભાગે પાંજરા ગોઠવી અને દીપડાને પકડવા તજવીજ હાથ ધરી છે. ગત વર્ષે વડોદરામાં પૂરના પાણી શહેરમાં ઘૂસી જતા નાગરિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. જોકે તે સમયે લોકોએ તરાપાની મદદથી પોતાના જીવ બચાવેલા. ત્યારે પૂરના ભયના ઉથાર નીચે જીવતા લોકોએ આ તરાપાની પૂજા કરી. પૂર આવે તો સુરક્ષિત બહાર નીકળાય તે માટે તરાપાની પૂજા કરી હતી. શહેરના સયાજીગંજ પરશુરામના ભઠ્ઠા વિસ્તારના નાગરિકોએ અનોખી પૂજા કરી. ઉલ્લેખનીય છે કે વિશ્વામિત્રીની સાફ સફાઈ અને ઊંડી કરવાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા બાદ પણ લોકોના મનમાંથી પૂરના ભયનો પૂરના પાણીનો જે ભય છે એ ઓછું થવાનું નામ નથી લઈ રહ્યો.
અમે આજે તરાપાની પૂજા કરી છે, કેમ કે ગયા વર્ષે અમે જોયું હતું કે બાર બાર ફૂટ પાણી અમારા વિસ્તારમાં હતું અને તંત્ર પાસેથી અમને કોઈ અપેક્ષા ગયા વર્ષે મળી નથી, એટલે અમે ના છૂટકે આજે વરસાદ પહેલાં જ તરાપાની પૂજા અર્ચના કરી અને પ્રાર્થના કરી છે. જે કોઈ પણ વ્યક્તિ જો કદાચ પાણી ભરાઈ જાય અને વરસાદમાં ફસાઈ જાય તો આ તરાપો તૈયારીમાં કામ આવી જાય, એ માટે લોકોને અમે મેસેજ આપ્યો છે.
રાજકોટમાં બે દિવસ પહેલા મોડી રાત્રે મીડિયા હાઉસમાં થયેલી છોતેર પોઈન્ટ નેવું લાખની ચોરીનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો. જાણભેદુ હોવાની શંકાના આધારે પોલીસે શરૂ કરેલી તપાસમાં અખબારની ઓફિસમાં છેલ્લા એક વર્ષથી રસોઈયા તરીકે કામ કરતા કર્મચારીએ જ ચોરીની ટીપ આપી હતી અને ઘરફોડ ચોરીમાં માહિર એક શખ્સે ઘટનાને અંજામ આપ્યો હતો. સોના ચાંદીના દાગીના અને પગાર માટેના સિત્તેર જેટલા કવર લઈને ફરાર થઈ ગયો હતો. જોકે પોલીસે સીસીટીવી, ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને અખબારની કચેરીમાં કામ કરતા શંકા ઉપજાવતા કર્મીની પૂછપરછમાં ભાંડો ફૂટી ગયો અને સમગ્ર ચોરીની ઘટનાનો ભેદ ઉકેલાઈ ગયો. પોલીસે ત્રણ આરોપીઓને પકડી પાડી અઠ્ઠાવન લાખ છત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો.
પ્રેસની ઓફિસની અંદર આટલી મોટી સંખ્યામાં સોના ચાંદીના ઘરેણા હોવા બાબતે કોઈ જાણભેદુ હોવાની શંકા જે છે એ ખૂબ જ પ્રબળ હતી. આ ત્રણ વ્યક્તિઓને રાઉન્ડ અપ કર્યા હતા અને તેઓની સઘન પૂછપરછ દરમિયાન તેવું ધ્યાન પર આવ્યું હતું કે આની અંદર ટીપ આપનાર જે છે એ અર્જુનભાઈ પરિયાગ છે, કે જેણે જે ત્યાં અબતક પ્રેસની ઓફિસે રસોઈયા તરીકે કામ કરતો હતો આશરે એકાદ વર્ષથી.
દાહોદમાં આવનારી ચૂંટણીને લઈને ઓપરેશન સમાધાન હાથ ધરાયું. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી ગુનાઓને લઈ કાર્યક્રમનું આયોજન કરાયું. દેવગઢ બારિયા પોલીસ મથકે ઓપરેશન સમાધાન અંતર્ગત એક કાર્યક્રમ યોજાયો. લીમખેડા ડીવાયએસપીની અધ્યક્ષતામાં સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું, જે અંતર્ગત વર્ષ બે હજાર સોળથી બે હજાર એકવીસ દરમિયાન નોંધાયેલા અઢાર ગુનાઓમાં સમાધાન પ્રક્રિયા હાથ ધરાઈ. ચાર જેટલા ગુનાઓનું સ્થળ પરથી જ સુખદ સમાધાન કરાયું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. આવનાર ચૂંટણીઓ તટસ્થ અને નિષ્પક્ષ થાય તે માટે પોલીસ સજ્જ જોવા મળી.
નાની ખજૂરી અને ઉધાવડા ગામના જે જૂના ગુનાઓ દાખલ થયેલ હતા તેમના ફરિયાદી અને તોમતદાર પક્ષ વચ્ચે ઓપરેશન સમાધાનનો અમલ કરવામાં આવેલ છે અને તમામને નિષ્પક્ષ અને તટસ્થતાથી ચૂંટણી થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સૂચના આપવામાં આવેલ છે.
વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક વિરામ માટે.
વાઇસ ચાન્સેલરની ઓફિસ બહાર એબીવીપીના વિરોધનું કારણ છે એનએસજીયુ દ્વારા વિવિધ કોર્સની ફીમાં વીસ ટકાનો તોતિંગ વધારો. વીએનએસજીયુ દ્વારા સંલગ્ન કોલેજો તેમજ કેમ્પસમાં ચાલી રહેલા સેલ્ફ ફાઇનાન્સ અભ્યાસક્રમોની ફીમાં બે હજાર પચીસ છવ્વીસના નવા શૈક્ષણિક વર્ષથી વીસ ટકા સુધીનો જંગી વધારો કરવામાં આવ્યો છે. ત્રણ વર્ષ અગાઉ યુનિવર્સિટી સિન્ડિકેટ દ્વારા ફીમાં માત્ર દસ ટકાનો વધારો કરવા માટે ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો, છતાં નવા જાહેર થયેલા પરિપત્રમાં વીસ ટકા સુધીનો ફી વધારો થોપવામાં આવ્યો. આ નિર્ણયથી વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો, ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર રીતે એડમિનિસ્ટ્રેટની બિલ્ડિંગની બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને ઓફિસની બહાર બેસીને રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો. ફી વધારો તાત્કાલિક ખેંચવા માંગ કરી, નિર્ણયને રદ કરવામાં આવે નહીં તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી.
વિસાવદરની પેટા ચૂંટણીને લઈને પ્રચાર યુદ્ધ જામી ગયું છે. નેતાઓ ચૂંટણી પ્રચારના મેદાનમાં ઉતરી ગયા છે. ભાજપ પણ ગામડાઓમાં સભા શરૂ કરી ચૂક્યું છે. વિજય માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવાર બનાવાયેલા કિરીટ પટેલે પ્રચારના મધ્યમાં એક ભાવુક અને ચિંતનકારક સંદેશો આપ્યો. જનસભા યોજેલા સંબોધન દરમિયાન તેમણે કહ્યું કે મારે મંત્રી નથી બનવું, મારી તલબ તો એટલી છે કે આ જીતથી મારા ભાઈ જયેશભાઈ રાદડિયાને ફરીથી મંત્રી બનતા જોવા છે. સાથે જ જનતાને વચન આપ્યું કે તમે ખાલી આઠસો દિવસ મને આપો, જો પેરિસ જેવી બજારવાળા રસ્તા ન બનાવી દઉં તો હું ધારાસભ્ય તરીકે લાયક નથી.
હમણાં એક ભાઈએ ઉત્સાહમાં કીધું કે મિનિસ્ટર, અરે મારે તો આઠસો દિવસનો ધારાસભ્ય બનવું છે અને આ જીત થકી મારે મારા ભાઈને મંત્રી બનવા જોવા છે.
જ્યારે અન્ય એક સભામાં કિરીટ પટેલ માટે મત માંગતા પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી અધિકારીઓ પર વરસ્યા, કહ્યું કે કોઈ અધિકારીને બેવડો વાળવો હોય તો ત્રણ મિનિટ લાગે.
મિત્રો, એનો
બ્રેક બાદ સમાચારોમાં આગળ વધીએ. રાજકોટમાં તોલમાપ વિભાગના અધિકારીએ વેપારી પાસે લાંચ માંગતા સાંસદ રામ મોકરિયાએ કાર્યવાહી કરી. આ મામલે હવે ભોગ બનેલ વેપારી હરિસિંહ સુચારિયાએ પોતાની વ્યથા ઠાલવી. શહેરમાં અધિકારીઓ દ્વારા ગેરરીતિ સબબ પચીસ હજાર રૂપિયા લાંચ પેટે લીધા હોવાનું સામે આવ્યું. સમગ્ર મામલાની જાણ રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાને થતા તેમણે અધિકારીને ફોન કર્યો હતો. ફોન કર્યાના દસ મિનિટમાં અધિકારીએ વેપારીને પચીસ હજાર રૂપિયા પરત આપ્યા. આ મામલો સામે આવ્યા બાદ તંત્રએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો. વેપારીએ પણ સમગ્ર મામલે ખોલીને વાત કરી. વેપારી હરિસિંહ સુચરિયાએ કહ્યું કે મારી પાસેથી પુરાવા તેમજ નિવેદન માંગવામાં આવશે તો હું જરૂરથી પુરાવા અને નિવેદન આપીશ. આ ઉપરાંત જિલ્લા કલેક્ટરે સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરી.
હવે અમે તો વેપાર કરીએ છીએ પ્યોર, તેથી આવો ભોગ અમે બનતા હોય છે. ગમે ત્યારે ઘણા ખાતાવાળા છે, મારે કાંઈ કોઈનું કહેવું નથી, બધાને બધી ખબર છે. આ તો રામભાઈએ થોડી હિંમત કરીને આ લોકોને તતડાવ્યું છે. બાકી અમારા જેવાનો હાથ જોડવાથી કામ જ નથી થતો. અમે તો ખૂબ હાથ જોડ્યા એને સાહેબ. બધે કેમેરામાં પુરાવા છે, પહોંચ આપી છે બાર હજારની, અને કેમેરામાં અમે રેકોર્ડિંગ હમણાં કહી દીધું, ત્યાં કાઢે છે, બધે પુરાવા છે મારી પાસે કોઈ વસ્તુ. અને હું જે કહું છું સત્ય હકીકત છે, એમાં કોઈ વસ્તુ બી કોઈ વસ્તુ નથી, નેચરલ વસ્તુ છે જે મેં કીધી છે. આ તો પહેલી વાર રામભાઈએ આટલી બધી હિંમત આપી છે અમને. અમે કોઈ દી વેપારી કોઈ બીજા ઝંઝટમાં પડવા નથી માગતા. ઘણા ખાતાવાળા આવે, મારે કોઈના નામ લેવા નથી, પણ હું વેપારીને અપીલ કરવા માગું, તમે આવું ભોગ ન બનો, હિંમત રાખીને તમે સામનો કરો. અને એ પોતાના પેટ ભરવા જ આવે છે, કોઈ સરકારમાં કોઈ જમા કરવાની વાત જ નથી.
અમે તરત જ વિભાગને જાણ કરી છે અને વિભાગ થકી પણ તપાસની ટીમોની રચના કરી તપાસ ટીમો અહીંયા મોકલી દેવાઈ છે અને ખાતાકીય રાહે આ કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે.
આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસે યાત્રાધામ અંબાજીમાં ક્લીન અંબાજી ગ્રીન અંબાજી અભિયાન હેઠળ વૃક્ષારોપણ કરીને ઉજવણી કરવામાં આવી. શ્રી શક્તિ સેવા કેન્દ્ર સ્પોર્ટ્સ એકેડેમી ખાતે અધિક કલેક્ટર કૌશિક મોદી, પોલીસ અધિકારીઓ અને વન વિભાગના સહયોગથી બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે વૃક્ષો વાવવામાં આવ્યા. વિદ્યાર્થીઓએ આંબા, જામફળ અને છાયાદાર વૃક્ષોનું રોપણ કર્યું અને સ્ટાફ સાથે વૃક્ષોની સંભાળ માટે પણ સંકલ્પ લીધો. અધિક કલેક્ટરે ગ્લોબલ વોર્મિંગ સામે વૃક્ષારોપણને સર્વશ્રેષ્ઠ ઉપાય ગણાવ્યો.
આપણે જાણીએ છીએ કે હાલ દિન પ્રતિદિન ગ્લોબલ વોર્મિંગને બધી સમસ્યાઓ પર્યાવરણને પરેશાન કરી રહી છે, તો આ બધા નિરાકરણ માટે વધુમાં વધુ વૃક્ષારોપણ થાય એ જરૂર છે. વૃક્ષો આપણા પરમ મિત્રો છે અને આ વૃક્ષારોપણથી જ આ બધી સમસ્યાઓનો નિકાલ થશે.
રાજકોટ જન્માષ્ટમી લોકમેળાને લઈ વિવાદ સર્જાયો છે. રાઇડ સંચાલકોએ એસઓપીનો વિરોધ કર્યો છે. જિલ્લા વહીવટીતંત્ર એસઓપીનું કડક પાલન કરાવશે તો ફોર્મ જ નહીં ઉપાડવામાં આવે એવું પણ તેમણે કહ્યું છે. એસઓપીમાં ફાઉન્ડેશન ભરી અને રાઇડ્સ ફિટ કરવાનો નિયમનું પાલન કરવું અશક્ય છે. ગુજરાત એમ્યુઝમેન્ટ એસોસિએશન દ્વારા ગુજરાતના જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર પટેલ, તેમણે એક પત્ર પણ લખાયો છે. હંગામી મેળામાં એસઓપીનું પાલન શક્ય નથી. રાજ્ય સરકાર એસઓપીના નિયમોમાં ફેરફાર કરે તેવી રજૂઆત થઈ છે.
જો રાજકોટમાં આ વખતે મંજૂરી ન આપે તો અમે પ્રાઇવેટ મેળા તો કરવાના નથી, તો નહીં કરી. પણ જે રેસકોર્સમાં પરંપરા મુજબ મેળો થાય છે તો રાઈડ વગરનો મેળો કોઈ સ્ટોલ નહીં રાખે તો અમે આ મેળા રાઈડ નહીં આપે તો અમે આ બહિષ્કાર કરશું, તો અમે મેળો નહીં કરી, તો આનું પાલન અશક્ય છે.
આમ જો તો મેઇન લાયસન્સ બ્રાન્ચથી જ ચાલુ છે. લાયસન્સ બ્રાન્ચના અધિકારી છે એ જ પોલીસ ડિપાર્ટમેન્ટના, એ જ કોઈ જવાબદારી લેવા માગતા જ નથી. આરએનબી વાળા જવાબદારી લેવા માગતા નથી કે યાંત્રિક વિભાગવાળા કોઈ જવાબદારી લેવા માગતા નથી. સરકારને અને કલેક્ટર સાહેબને વિનંતી કરું કે એસઓપીના નિયમ હળવા કરે, જેથી કરીને આજે જે પરપ્રાંતિયો અમારે ત્યાં આવતા હોય, અમારે અમારે તો અમારું ઘર તો ચાલતું જ હોય, પણ અમારા હિસાબે આજ હજારો માણસોના ઘર ચાલે છે.
રાજકોટ જન્માષ્ટમી લોકમેળાને લઈ જિલ્લા કલેક્ટરે નિવેદન આપ્યું. ચૌદ ઓગસ્ટથી અઢાર ઓગસ્ટ સુધી લોકમેળો યોજાશે. નવ જૂનથી તેર જૂન સુધી સ્ટોલ અને પ્લોટ માટે અરજી સ્વીકારવામાં આવશે. ત્રેવીસ જૂનથી છવ્વીસ જૂન દરમિયાન ડ્રો અને હરાજી કરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લોકમેળામાં એસઓપીનું કડક પાલન કરાવવામાં આવશે. રાઇડ્સ સંચાલકોની એસઓપી હળવી કરવાની જે માંગ છે એ ગત વર્ષે એસઓપીના કડક નિયમોને કારણે લોકમેળામાં રાઇડ્સ શરૂ થઈ શકી ન હતી. નવા રેસકોર્સમાં જગ્યા સમથળ કરવા માટે સરકાર પાસે ગ્રાન્ટની માંગણી કરવામાં આવી છે. રેસકોર્સમાં વૈકલ્પિક રીતે મેળો યોજવા માટેની તૈયારીઓ ચાલી રહી છે. આર એન્ડ બી વિભાગ દ્વારા જગ્યા સમથળ કરવા રિપોર્ટ આપ્યો છે. ગ્રાન્ટ આવ્યા બાદ કેટલા સમયમાં જગ્યા સમથળ થશે એ આર એન્ડ બી વિભાગ જ કહી શકે.
જેથી અમને દરેક પ્રકારની જે સ્થિતિ જેનું નિર્માણ થઈ શકે એની પૂરતી તૈયારી કરવા માટે સમય મળી રહે.
અમારી જે નેમ છે એ ન્યૂ ન્યૂ રેસકોર્સમાં યોજવા માટેની છે, પરંતુ અમારે સમાનાંતર તૈયારી જૂની જગ્યામાં પણ કરવી પડે એમ છે, કારણ કે ત્યાં હજી ગ્રાઉન્ડ લેવલ કરવાનું છે. એના એ દિશામાં પણ પ્રયાસ ચાલુ છે. પરંતુ મેળો તો યોજવાનું છે નક્કી છે, પરંતુ માત્ર આપણે એના નવા પ્લાનના ભરોસે રહીએ તો એ પણ યોગ્ય નથી.
ભાવનગરમાં ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાની ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે. આ યાત્રા રાજ્યની બીજી અને દેશની ત્રીજી સૌથી મોટી યાત્રા ગણાય છે. રથયાત્રા રૂટ પર કેસરીયો માહોલ રચવા માટે આજે રથયાત્રા કાર્યાલય ખાતે સ્વયંસેવકો દ્વારા અંદાજિત વીસ હજારથી વધુ ધજાઓ બનાવવાનું કામ શરૂ થઈ ચૂક્યું છે. થોડા દિવસોમાં સમગ્ર રૂટ પર આ ધજાઓ લગાવાશે. રથયાત્રાની તૈયારીનો ધમધમાટ ચાલી રહ્યો છે. અહીંયા ધજાઓ બનાવવામાં આવી રહી છે. વીસ હજારથી વધુ કેસરી ધજાઓ છે એ અલગ અલગ રસ્તા ઉપર લગાવવામાં આવશે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના કિયાલ ગામમાં યોજાયા એક અનોખા લગ્ન. જ્યાં આજના સમયમાં લોકો લગ્ન પ્રસંગમાં પૈસા વેડફતા હોય છે, ત્યારે કિયાલ ગામના સરપંચે લોકોને અનોખો સંદેશ આપ્યો. કિયાલ ગામના સરપંચના પુત્રએ નક્કી કર્યું કે તેઓ પોતાના લગ્નની જાન મોંઘીદાટ કારમાં નહીં લઈ જાય. તેમણે ટ્રેક્ટરમાં જાન લઈ જવાનું નક્કી કર્યું અને આ ટ્રેક્ટરમાં જાન લઈને ડેલનકોટ ગામમાં પહોંચતા અનોખો માહોલ જોવા મળ્યો. એક જ લાઇનમાં ચાલતા એકાવન જેટલા ટ્રેક્ટર પર બેઠેલા દુલે રાજાને જોઈ સૌ કોઈ અચંબિત થયા. સરપંચના પુત્રનું કહેવું છે કે લગ્ન જીવનનો મહત્વનો પ્રસંગ હોય છે, પરંતુ એ પૈસાની દેખાદેખી અને સ્પર્ધામાં ન પરિણમવો જોઈએ.
જાન વીઆઈપી ગાડી એકે હું ભેગી લઈને જતો નથી, સાદી ટ્રેક્ટરમાં જોન લઈને જતો છું. જોનો મારો વડવાઓનો ઇતિહાસ જાળવી રાખવા માટે. અને ટ્રેક્ટર છે ખેતીનો રાજા કહેવાય છે. સાદી જોન સાદા ડ્રેસમાં અને ઇતિહાસમાં કે કોઈ પણ આ વીઆઈપી ગાડી લઈ લેવાની.
સમાજને સંદેશ છે કે ખોટા ખર્ચા અને વીઆઈપી ગાડીઓ લાવવાનો બંધ કરે અને સાદી ટ્રેક્ટરમાં જોન લઈ જાય.
સમાજમાં આ ટ્રેક્ટર લઈને ઝોન લઈને આવવામાં અમારે ખોટો ખર્ચો બચાવવા માટે ટ્રેક્ટરમાં એકાવન ટ્રેક્ટરમાં અમે ઝોન લઈને જઈ રહ્યા છે. ભીખાજી આઝાજી આ લીધેલો છે કોમ, આ અમારે ખોટો ખર્ચો બચાવવા માટે ટ્રેક્ટરમાં ઝોન લઈને અમે જઈ રહ્યા છે.
અત્યારે કિયાલ ગામના સરપંચ ભીખાભાઈના દીકરા એવા અજાભાઈ સરપંચ પચીસ વર્ષથી સરપંચમાં હોવા છતાં એકાવન ટ્રેક્ટર સાથે લઈને એમના દીકરાને આજે એકાવન ટ્રેક્ટર સાથે લઈને ખોટા ખર્ચા ન કરવાના કારણે ગાડીઓ હોવા છતાં ગાડીઓ ઘરે મૂકી અને ટ્રેક્ટર સાથે એકાવન ટ્રેક્ટર લઈને જાન એમના દીકરાને લઈને જઈ રહ્યા છે. ત્યારે એમને કે અહીંયા જાગૃતિ કરવા માટે એકાવન ટ્રેક્ટર લઈને જાન સાથે એકાવન ટ્રેક્ટર.